હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ આખા કંટોલાનું શાક, એટલે કે ભરેલા કંટોલાનું શાક. તો એના માટે અહીંયા મસાલિયાના જ મસાલા જોશે, જે આપણે રોજ બરોજ વાપરતા હોય એ જ મસાલા: રાઈ, જીરું, હિંગ, હળદર, મીઠું અને ખાંડેલી સિંગ એનો ભૂકો, લસણવાળી ખાંડેલી ચટણી, પાપડી ગાંઠિયાનો ભૂકો, ગોળ, લીલા ધાણા અને વઘાર માટે તેલ. બસ આટલી જ વસ્તુમાંથી આપણે ભરેલા કંટોલાનું શાક બનાવવાનું છે. તો શાક બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં કંટોલાને છે આપણે ઉપરની જે ડીટિયાનો ભાગ છે એ કાઢીને આવી રીતના ચાર ચીરિયા કરીને અંદરથી જે મોટા બિયા હોય એ કાઢી લેવાના છે. આવી રીતના કૂણા કંટોલા હશે તો બિયાનો ભાગ નહીં હોય અને જો મોટા કંટોલા હશે તો બિયા હોય તો કાઢી લેવાના છે. આવી રીતના ઉપરથી ચાર ચીરિયા કરીને રાખી દેવાના છે આવી રીતના. તો પેલા બધા કંટોલાને આવી રીતના ઉપરથી કાપી લઈશું. તો અહીંયા મેં બધા કંટોલામાં આવી રીતના ઉપરથી કાપા કરી લીધા છે ચાર. હવે આપણે કંટોલામાં ભરવાનો મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં આપણે પહેલાં શેકેલી સિંગનો ભૂક્કો લેવાનો છે, ત્યાર પછી પાપડી ગાંઠિયાનો ભૂક્કો લેવાનો છે, ત્યાર પછી ખાંડેલી લસણવાળી ચટણી લેવાની છે, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલો ગોળ ઉમેરવાનો છે, લીલા ધાણા ઉમેરશું. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો બરાબર મિક્સ થઈ ગયું છે. કંટોલાના કંટોલામાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આવી રીતના મસાલો અંદર મીડિયમ ભરી દેવાનો છે. આવી રીતના કંટોલું તૂટી ન જાય એ પણ આપણે ધ્યાન રાખવાનું છે.
તો અહીંયા મેં બધા કંટોલાને ભરી લીધા છે. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો શાકના વઘાર માટે અહીંયા મેં ચાર મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. સૌપ્રથમ આપણે રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય એટલે આખું જીરું નાખશું. અડધી ચમચી જેટલી હિંગ નાખશું. ચપટી હળદર નાખવાની છે અને ત્યાર પછી ભરેલા જે કંટોલા છે એ ઉમેરી દેવાના છે. બે મિનિટ તેલમાં જ થવા દેવાના છે. આવી રીતના હલાવશું એટલે મસાલો નીકળી ન જાય. જો ચમચેથી હલાવશું તો બધો મસાલો નીકળી જશે, એટલે આપણે આવી રીતના હલાવશું. બે મિનિટ તેલમાં થવા દેશું. જરૂર મુજબ મીઠું ઉમેરશું. આપણે મસાલામાં એડ કર્યું હતું એટલે જરૂર મુજબ ઉમેરશું. તીખાસ માટે લાલ મરચું ઉમેરશું. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરશું. પાણી આપણે અડધો કપ જ જેટલું ઉમેરવાનું છે. જો પાણી વધારે ઉમેરશું તો શાકનો ટેસ્ટ નહીં આવે, એટલે પાણી આપણે અડધો કપ જેટલું જ ઉમેરવાનું છે. મીડિયમ તાપ ઉપર આપણે બે સીટી થવા દેવાની છે. તો કુકરને બે સીટી થઈ ગઈ છે. કુકર ઠંડુ પણ થઈ ગયું છે. આપણે જોઈ લઈએ. તો કંટોલા છે એકદમ સરસ ચડી ગયા છે, બફાઈ ગયા છે. જો આવી રીતના શાક બનાવશો તો બધાને ભાવશે. તો કંટોલાનું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જો આવી રીતના ભરીને શાક બનાવશો તો એકદમ સરસ ટેસ્ટી બનશે અને ઘરમાં બધાને ભાવશે. જો આખા કંટોલાની શાકની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી.